નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર ખાંડીવાવ નજીક બોડેલીના વેપારીને કારમાં તસ્કરોએ હાથફેરો કર્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર આવેલા ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે પોતાની ફોરવ્હીલ ટવેરા ગાડીને ડ્રાઈવર સાઈડના પાછળના ટાયરને પંચર પડતા ટાયર જોવા ઉતર્યા બાદ ટાયર ખોલવાનો પ્રયાસ કરનાર જાંબુઘોડાના ખાખરિયા ગામે હાઈવે ઉપર રેતીનો સ્ટોક ચલાવતા હાર્દિક શાહ બોડેલી ખાતેના પોતાના ઘરેથી સવારના નવ વાગ્યા બાદ પોતાના ઘરેથી ખાખરિયા પોતાના સ્ટોક ઉપર જવા માટે નીકળ્યા હતા, જેમાં ઉઘરાણીના આવેલા એક લાખ એંસી હજાર તેમજ જરૂરી કાગળિયાની ફાઇલો તેમજ ચેકબુક એવી કિંમતી વસ્તુ પોતાની સાથે લઈ ઘરેથી નીકળ્યા હતા. તે જેમને ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે પોતાની ગાડીને પંચર પડેલું લાગતા તેઓ ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે પોતાની ગાડીને સાઈડમાં ઊભી રાખી નીચે ઉતરી પંચર લાગતા તેઓ ટાયર ખોલવાનો પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન ટવેરા ગાડીમાં ડાબી સીટ ઉપર મૂકેલા એક લાખ એંસી હજાર તેમજ તમામ કાગળિયા અને ચેક કોઈ અજાણ્યા બાઇક સવારો આવી ગાડીમાંથી હાથફેરો કરી ગયા હતા. હાર્દિક શાહે તાત્કાલિક જાંબુઘોડા પોલીસને આ બાબતની જાણ કરતાં જાંબુઘોડા પોલીસે તાત્કાલિક આ અજાણ્યા બાઇક સવારની ખાંડીવાવથી બોડેલી સુધીના સીસીટીવી ફૂટેજો ચેક કરી તપાસ હાથ ધરી છે. જુઓ શું કહી રહ્યા છે હાર્દિક શાહ.
આજે તમારી સાથે શું બનાવ બન્યો?
આજે હું મારા ઘરેથી સ્ટોક પર આવવા નીકળ્યો હતો તો રસ્તામાં ગાડી પંચર જેવી લાગતી હતી, તો ગાડી ઊભી રાખીને ખાંડીવાવ ગામે મેં ચેક કરી. ટાયર ફાટી ગયેલું હોવાથી ગાડી રોડ ઉપર હતી તો અંદર ખાલી જગ્યાએ ગાડી દબાવી અને ટાયર ખોલવાની ચેક કર્યું કે ટાયર ખુલે છે કે નહીં એ ચેક કરવા માટે બે મિનિટ માટે નીચે ઉતર્યો હતો. પાણું ના લાગ્યું તો આવીને પછી ગાડી ફરી અંદર બેસતો હતો તો ધ્યાને પડ્યું કે મારું જે હું પાકીટ લઈને આવું છું, જેમાં મારા હિસાબના ચોપડા હોય છે, મારી એક લાખ એંસી હજારની રોકડ રકમ હતી, એક ચેકબુક હતી સહી કરેલી, એટીએમ કાર્ડ હતું, મારી ઓફિસની ચાવીઓ હતી, એ આખું પાકીટ મિસ હતું. તો એ જોઈને હું મારી આજુબાજુ જે માણસ બેઠા હતા એમને મેં પૂછતાછ કરી તો એમને એવું કીધું કે એક માણસ, બે માણસ આવ્યા હતા બાઇક ઉપર, એક સિંગલ બોડીવાળો આવીને ગાડીમાંથી બેગ કાઢીને લઈ ગયો. જે એક જાડિયો માણસ હતો એ બાઇક ચલાવીને તરત નીકળી ગયો બોડેલી તરફ જવા માટે.
શું નામ છે તમારું?
મારું નામ શાહ હાર્દિક અશ્વિનભાઈ.
કયું ગામ?
મારું ગામ બોડેલી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.